આજે ત્રણ પાવન પર્વનો સમન્વય જોવા મળી રહ્યો છે. એક તરફ રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસ, બીજી તરફ શીતળા સાતમની ધાર્મિક ઉજવણી અને આ બધાની વચ્ચે એક મહાન સંતનો પ્રાગટ્ય પર્વ. ઉપલેટાના ગધેથડમાં આવેલા વેદમાતા ગાયત્રી આશ્રમના સંત લાલ બાપુનો આજે પ્રાગટ્ય દિવસ છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનું ગધેથડ ગામ ભક્તિમય માહોલમાં રંગાયું છે. વેણુ નદીના પવિત્ર કાંઠે આવેલા ગાયત્રી આશ્રમના સંત લાલ બાપુનો આજે પ્રાગટ્ય દિવસ છે. સ્વતંત્રતા દિવસ અને શીતળા સાતમની ઉજવણીની સાથે જ અહીંયા ભક્તો લાલબાપુના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. લાલબાપુએ અહીં વેદમાતા ગાયત્રી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. આ તપોભૂમિમાં પગ મૂકતા જ દરેક વ્યક્તિને માનસિક શાંતિનો અનુભવ થાય છે. સંત લાલબાપુએ અગિયાર કરોડ ગાયત્રી મંત્રની કઠોર સાધના કરી છે અને આજે પણ તેમની તપસ્યા અવિરત ચાલુ છે. તેમનું જીવન માનવ સેવા અને ભોજન કરાવવાના ઉદ્દેશ્યને સમર્પિત છે. તેમના આશીર્વાદથી અનેક પરિવારોના જીવનમાં પરિવર્તન આવ્યું છે અને ઘણા લોકો વ્યસન મુક્ત થઈ સુખી જીવન જીવી રહ્યા છે. લાલબાપુ જીવદયામાં માને છે અને જીવ, જંતુ, પશુ, પંખી પ્રત્યે દયાભાવ રાખે છે. તેઓ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના સૌને સમાન દ્રષ્ટિથી જુએ છે અને લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢી સાચા ધર્મનો માર્ગ બતાવી રહ્યા છે. તેમના દર્શન કરવાથી જીવન ધન્ય થઈ જાય છે. ત્યારે તેઓ સ્વસ્થ અને દીર્ઘાયુ રહે તેવી હૃદયપૂર્વક પ્રાર્થના.